પણ આ તો ઘરને જ આંગણે એવું સરસ ભાગવત. અને હું આમ ખરેખર પરમ પૂજ્ય વિપુલભાઈ કહેતા હતા એમ હું વખાણ કરવા ખાતર નથી કહેતો, પણ આ એક જીવનનો લાવો છે અને એ અમે તમારી સાથે લીધો. મારે એમને રાજી કરવા માટેના બે પ્રસંગો નાના કેવા છે, પણ અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, બે ચાર કામ સારા થાય તો ઘણું છે. સાંભળજો મિત્રો, અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે. બસ સરસ માઇક થઈ ગયા છે, હવે તમે સાંભળજો. ના ના ભાઈ, તો અમે તો કઈ, તમે તમારી ભાષામાં કહી દો ને પાછા કે તમે સાંભળજો એમ. હા, સરસ થઈ ગયા, સુંદર વાતાવરણ છે. થોડુંક તમને અમારા ગુજરાતી વિનાના જે મારવાડી ભાઈઓ આવ્યા છે, આ પરિવારની સાથેના વર્ષોના સંબંધોના અનુલક્ષીને એમને થોડી તકલીફ ભાષાકી પડશે, પણ હવે નો સમજાય ઊંચા ઊંચું હોય છે એમ સમજી લેજો એમ. અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, બે ચાર કામ સારા થાય તો ઘણું છે. મુશ્કેલ જિંદગાની એની તો મજા છે, પણ જીગરથી જામ એનો જીરવાય તો ઘણું છે. અને લવલેશ મોતનો ડર મુજને નહીં સતાવે, કવિ કે હું મરવાથી નથી બીતો. લવલેશ મોતનો ડર મુજને નહીં સતાવે, પણ ક્યાંક મહેફિલમાં ખોટ મારી વર્તાય તો ઘણું છે. અને વધુ નથી અબલખો બાકી હવે જીવનમાં, પણ ઇજ્જતનું કફન ઓઢીને મરાય તો ઘણું છે. એમાં ભરત ગઢવીની આ કવિતા. બીજું, મારી સાથે પોરબંદરથી અમારે જગદીશભાઈ મોઢા, ગોપાલભાઈ, રતિભાઈ, અમારે મટિયાણાથી પ્રાણભાઈ, અમે આમ તો ઘણા મળતા, પણ અહીંયા અમે બહુ નજીક આવ્યા હાવ એકદમ. કંઈક તો યોગ થવો જોઈએ ને. હવે ત્યાં તો પ્રોગ્રામ સાંભળવા આવે અથવા તો હું પ્રોગ્રામ દેવા જાઉં તો જાવડ ભાવડ મળીએ. જાવડ ભાવડ હવે કેમ સમજાવવું આપણે? વાહ કાબરા કરી નાખ્યા, કેમ સમજાવવું આપણે? મુંબઈમાં હું એક ભાઈને ત્યાં ઉતર્યો હતો, તે ભાઈ મને ગરદણી મને કે તમારે ભીખુદાનભાઈ નાવું છે? મેં કહ્યું નાવું નથી, પણ ખખોરિયું ખાઈ લઉં. તે આખું ઘર ઘુમરે પડ્યું ભાઈઓ, કે ખખોરિયું કેમ ખવાતું હશે અને એ બાથરૂમમાં કેમ ખવાતું હશે?
એટલે પછી મને ખબર પડી કે આ ઘર ઘુમરે પડ્યું છે. એટલે મેં કીધું ભાઈ, અમારે ત્યાં કાઠિયાવાડમાં હાબુ દીધા વિનાના બે ડબલા નાખી નીકળી જાઉં એને ખખોરિયું ખાવું કે. એટલે પરમ પૂજ્ય વિપુલભાઈ જેમ કીધું તે દોહાને બીજી વાર હું દોહરાવું કે બાર ગાવે બોલી બદલે, તરુવર બદલે શાખા, બુઢાપાના કેસ બદલે પણ લખણ ન બદલે લાખા. બાર ગાવે બોલી બદલી જાય. અમે મહેસાણામાં પ્રોગ્રામ કરવા ગયા ને, લાખાભાઈ, હું, દિવાલીબેન, પ્રાણભાઈ બધા કાર્યક્રમ આપવા ગયા ને, અને ગરધણીએ જે અમારો પરિચય કરાવ્યો ને સાહેબ મહેસાણામાં, તે અમને પરસેવો વળી ગયો. બોલો, પરસેવો કઈ વળ્યો છે? એને શું કીધું ખબર? લાખાભાઈ ગઢવી અને એની ટોળકી ખૂબ મજા કરાવેલી. બોલો, અમે ટોળકી. તે પ્રાણભાઈ મને કે ટોળકી કોણ? મેં હું, તમે દિવાળી બેન, આ લાખાભાઈની ટોળકી. મેં કીધું. તો એમાં પછી વધારો એને એ કર્યો કે આ નામચીન કલાકારો છે. નામચીન હું ખિસ્સા કાતરો છે અમે. એટલે બોલ ભાષાની એવી તકલીફ. એમાં એક જણ આવીને કીધું મને, ઓલો કાળજાનો કકડો કરજો, પેલો કકડો. મેં કીધું, કકડો તો હમણાં કાળજાનો કટકો તો હમણાં ગાયો. મને કે કોઈ બીજો કકડો કરો, તમારી પાસે તો ઘણા કકડા હોય. એની ભા હું કરું ભાઈ, અંતરના ઊંડાણ નહીં, એ તો કોક વેધુ ને કહેવાય, પણ ચોરે નો ચર્ચાય એ ચિત્તની વાત શંકરા. હું દક્ષિણમાં, હું કોચીન ઘણા વર્ષો પહેલા ગવર્મેન્ટના એક કાર્યક્રમમાં આવ્યો હતો. તે પછી હું ફરવા પહેલી વાર દક્ષિણમાં આવ્યો છું. અને એમાં અમારા ગોવર્ધનભાઈ ભોગાયતા, હરસુખભાઈ ભોગાયતા, એણે જે અમને સાથ, મને બે વાતો એ બહુ બીવરાયો હતો ત્યાં એમ કે તમે સાઉથમાં એમાં કેરલા ત્યાં તમે જાઓ પણ ત્યાં તમને ભાષાની બહુ તકલીફ પડશે અને ખાવાની બહુ તકલીફ પડશે. આ બેમાંથી એકે અમને ન પડી લ્યો. એ આ બે ને હિસાબે, ગોવર્ધનભાઈ ભોગાયતા અને હરસુખભાઈ ને હિસાબે. અને ખાવાની તકલીફ તો આ ઘર છે હાવાઈ. કહેવાનો મારો અર્થ બહુ ઘરનો ડાયરો છે. અહીં જેમ પૂજ્ય વિપુલભાઈ કીધું એમ અહીં આમ લેર કરવાની આપણે આવી છે. તો મુશ્કેલ જિંદગાની એની તો મજા છે, જીગરથી જામ એનો જીરવાય તો ઘણું છે. હવે તમે જો, સુખની મજા દુઃખ છે અને દુઃખની મજા પછી સુખ છે. હવે તમને દાખલો આપું કે તમે કોલમથી ટ્રેનમાં તમારે ચિનાઈ જવું છે ને તમે કોલમથી ટ્રેનમાં બેહો ને પેલે સ્ટેશન જગ્યા ન મળે અને ઉભા રહ્યો, બીજે સ્ટેશને જગ્યા મળે ઉભા રહ્યો, ત્રીજે સ્ટેશને જગ્યા મળે ને જે બેહવાની મજા આવે ને એ રિઝર્વેશનમાં ન આવે.
કારણ કે મુશ્કેલ જિંદગાની એની તો મજા છે, પણ જીગરથી જામ એનો જીરવાય તો ઘણો છે. જુનાગઢમાં મારો એક મિત્ર છે, એ ટૂંકા બૂટ પહેરે, ડણ પડે, લોહી નીકળે, પણ મેં કીધું ચાય ટૂંકા બૂટ હું કામ પહેરશો? મને કે આ બૂટ કાઢું ને મને મજા આવે. એ મુશ્કેલ જિંદગાની એની તો મજા છે. પૂજ્ય શાસ્ત્રીજી એમ કીધું તું હાથીભાઈનો દાખલો આપીને કે મારો બાપ કરોડપતિ નથી, એમ રાજુભાઈ, કિશોરભાઈ, ભૂપેન્દ્રભાઈ, રોહિતભાઈ, ખાનાભાઈ એમના પિતાએ પવિત્ર પુરુષાર્થનું આ પરિણામ છે સાહેબ. એમના માતા પિતાએ પુરુષાર્થ કર્યો છે, પણ પવિત્ર પુરુષાર્થ, આ બહુ મોટી વાત છે સાહેબ. કીધું એમણે કે સોનાની વાત કરી આજે કલયુગની, તો એનો વિરોધ નથી, પણ તમે કયે રસ્તેથી કમાવ છો, તમારો પુરુષાર્થ પવિત્ર હોવો જોઈએ સાહેબ. ભલે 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 રેલ કરે. અને આ તો ઓઢો જામ છે ભાઈ અમારો, એનું નામ એ ઓઢો જામ પડ્યું ભાઈ. અમારો કચ્છનો રાજવી ઓઢો જામ હો. હા, એક 3 જ મિનિટનો આ પરિવારની સાથે મારી પરિચય સાહેબ. 3 જ મિનિટમાં મને માંડોદરા આવેલા અને એ રાકેશને જગુભાઈ કીધું કે આ તમારી કોપી ચાર ચાર સૈરુની છુપી છુપી કહાની, અને 3 મિનિટના પરિચયમાં એના પ્રેમે મને અહીં સુધી લઈ આવ્યો છું. અને છતાંય મને હજી એમ લાગે છે કે હજી ઓછું રોકાણા છે આપણે આના પ્રેમને માટે. આને માટે પ્રેમ, આના પ્રેમને માટે 2 કલાક પ્રોગ્રામ નહીં, પણ 2 દી હળંગ જો બોલીએ ને તોય આ કુટુંબના પ્રેમને ઋણમાંથી મુક્ત થાય. હું આ જરાય ખોટું નથી બોલતો, આ સ્ટેજ ઉપરથી બોલું છું, એટલે મારે કોઈ ખોટું બોલવાનું કોઈ કારણ નથી. પણ મારે આપને આનંદ કરાવવો છે. હાસ્યરસ છે ને તો જીવનમાંથી નીકળે છે. મેં એક ભાઈને હમણાં પૂછ્યું હતું, મેં તમારા બાપુજી શું કરે? મને કે અફસોસ કરે છે. મેં કીધું અફસોસ શું કામ કરે? મને કે અમે આવ્યા એનો અફસોસ કરે છે, અમે એની ઘીરે આવ્યા એનો મારા બાપુજી અફસોસ કરે છે. બોલો, એમ 15-20 દી પછી એને બાપુજી મને મળ્યા. મેં કીધું તમારા દીકરા શું કરે? મને કે એક ખેતી કરે ને એકને સામે મળે એનું કરે અને એક બિન ખેતી કરે છે. હા, બિન ખેતી એટલે નવી જૂની શરતની બે જણા વાતો કર્યા કરે. મારે બે નવી જૂની ના છે એટલે મને ખબર નથી આ શું કરે એ.
મારી આખી જિંદગી નવી જૂનીમાં જવાની છે. આ હાસ્યરસ દરેકના જીવનમાંથી નીકળે છે. એક ભાઈને ઘેરે એક ભાઈ મહેમાન થઈને આવ્યા ને, એટલે જમવા બેઠા. હવે ઘણા માણસના જીવન તમે જુઓ, પિત્તળની રકીબી જેવા હોય. પિત્તળની રકીબી તમારા કાઠિયાવાડમાં હોય ખબર પડે, ચા ઠરી જાય પણ પોતે ન ઠરે. પિત્તળ રકીબી એવી હોય, પિત્તળની રકીબીમાં તમે ચા લ્યો એ રાજુભાઈ પછી સમજાવજો, નહીં તો મને મારું ધ્યાન ન્યા ન્યા રહે. હવે એમના ભાગમાં છે એટલે સમજાય બીજું, બાકી તો હું કરું આમાં? આમાં તો આમાં ઘડીએ ઘડી યાદ આવશે. આ હું હમણાં વાત કરતો હતો, અમારા ગોપાલભાઈ ઘણી વાર હિન્દી બોલે એટલે હું યાદ કરતો હતો, હું દિવાલીબેન પ્રાણભાઈ, આ હકીકત છે એટલે કહું છું, હિન્દી ભાષા છે ને મીઠી બહુ છે, પણ આવડે તો. હા, આઈએ પધારીએ ત્યાં તો ગદગલિયા મળે થવા. પણ અમારે કાઠિયાવાડમાં જે હિન્દી બોલે ને એમાં તો ધનુર ઉપડી જાય એવી કડક હિન્દી, સમજ્યા? અમારે કાનજીબુટા બારોટ હમણાં જ અમે યાદ કરતા હતા, અમે રતિભાઈ ને જગુભાઈ ને બધાય કાનજીબુટા બારોટ દિલ્હી ગયા. દિલ્હી ત્યાં રિક્ષા ભાડે બાંધી. હવે દિલ્હીમાં તો હિન્દીમાં જ બોલવાનું હોય ને, તો એટલે હિન્દીમાં કંઈક વધારે પૈસા માગ્યા એટલે કાનજીભાઈ શરૂઆત કરી કે હમ તમારી રિક્ષા બાંધતે હે ને તો તમે ગરીબડી ના થાતે હે, અને હવે ખૂટલાઈ કરતે હે એ તમારી પ્રજા નબળી હોગી, તુમકો નહીં જરગા ને હોહરવા નીકળેગા. હવે આમાં ઓલો કાંઈ સમજે? હવે તો અમારે કાનજીભાઈની વાત થઈ, પણ હું મારા અનુભવની વાત કરું તો હું પ્રાણભાઈ ને દિવાળી બેન પહેલી વાર મુંબઈ ગયા ભાઈ. પહેલી વાર પાર્લાથી અમારે બોરીવલી જવું હતું, તે રિક્ષાનું ચલણ નહોતું જગુભાઈ, ટેક્સી જ હતી. એટલે અમે ટેક્સી બાંધી અને એક જણે અમને આગલેથી ચડાવ્યા, મને ને પ્રાણભાઈને, કે આમાં જાણીએ છીએ એવો દેખાવ કર્યો, નકર ખોટા ઘુમરા મારી અને મીટર ચડાવશે. એટલે મેં કીધું ભાઈ દેખાવ તો કરશું પણ ખરસ નહીં થાય એવા કરશું, બાકી તો ક્યાં થાય એમ. એમાં અમે ટેક્સીમાં હું દિવાળીબેન પ્રાણભાઈ ત્રણે બેઠા, બનેલી હકીકત તમને કહું છું. એટલે અમે જો મૂંગા, ટેક્સી ડ્રાઈવર તો એટલો બધો પ્રમાણિક હતો કે અમે મૂંગા મરીએ તો એમને બોરીવાલી પુગાડી દઈએ, પણ હવની બોલ ટેક્સી ઉપડી એટલે હું બોલ્યો હિન્દીમાં, મેં કીધું વહાં સે વળાંક લે લેના. તો ટેક્સી ડ્રાઈવર દાંત કાઢી કાઢીને ગોટો રહી ગયો. તા પ્રાણભાઈ કીધું વહાં લીલા બોર્ડ આએગા. તા દિવાળી બેન વળી હલવેલી કે વહાં ઊભી રખના ભાઈ.
ટેક્સી ડ્રાઈવર એટલો બધો દાંત મીંડો કાઢવા કે હું વળી પાછો હિન્દીમાં એની ઉપર ખીજાણો. મેં તુમ ઇતના બધા દાંત ક્યું કાઢતે હો, હમકો મૂર્ખ સમજતે હો? મન કે તમે ગુજરાતીમાં બોલો, હું માણાવદરનો છું. મન કે એ મેં કીધું વેલો બોલ વેલો બોલ, આ જબા પલરી ગયા તો એટલી હિન્દી નીકળી.